ફેસિલિટર બહેનો પ્રાંત અધિકારીશ્રીને આવેદનપત્ર દેવા માટે આવેલા છે અને અમે અમારી માંગણી પૂરી કરવા માટે મામલતદાર પ્રાંત અધિકારી સાહેબને આવેદનપત્ર દીધું છે. અને અમારો પ્રશ્ન એ છે કે જે આશા બહેનોનો 2000નો પગાર વધારો હતો, એની અંદર 1500 રૂપિયાનો સાંસદમાં પ્રશ્નોત્તરી દરમિયાન 1500 રૂપિયાનો વધારો કરેલો છે. એ વધારાનો કોઈ પ્રકારનો જીઆર આવેલો નથી અને ફેસિલિટર બહેનો પણ આશાની સાથોસાથ દરેક કામગીરીમાં સહભાગી છે, તો આશા બહેનો માટે કોઈ પણ વધારો જાહેર કરેલ નથી. તો અમારી સરકારશ્રીને એટલી જ વિનંતી છે કે જેવી રીતે આશા બહેનોનો પગાર વધારાનો જીઆર બહાર પાડે, તેમની સાથે સાથે અમારો લઘુત્તમ વેતન દરનો પણ જીઆર બહાર પાડે એવી અમારી સરકારશ્રીને નમ્ર વિનંતી છે. અમે દરેક કામગીરી કરવા માટે તૈયાર જ છીએ. જો સરકાર ડિજિટલ ઇન્ડિયા બનાવવા માંગે છે તો આશા બહેનોનું શોષણ બંધ કરે અને ડિજિટલ કામગીરી સરકારને જોતી હોય તો અમે એવી કામગીરી પણ દેવા માટે તૈયાર છીએ અને દરેક કામગીરી કરવા માટે અમે સક્ષમ છીએ. પણ જો આ કામગીરી કરવા માટે સરકારશ્રીને અમારી એટલી જ વિનંતી છે કે મોબાઈલ અને લેપટોપ અમારા બહેનોને નવા આપે, કારણ કે કામગીરી કરવા માટે સારા સાધનોની જરૂર પડે છે. તો સ્માર્ટ કામગીરી જોતી હોય તો અને પગાર વધારો પણ કરે, આશાઓનું અને આશા ફેસિલિટર બહેનોનું શોષણ બંધ કરે. આજે જે શોષણ થઈ રહ્યું છે અને દરેક કર્મચારીનો પગાર વધે છે, તો અમારા નાના કર્મચારીનો કેમ નહીં? બસ અમારી એટલી જ માંગણી છે કે જે આશા બહેનોનો વધારો છે તેમની સાથે અમારો પણ જીઆર બહાર પાડે, એટલી જ અમારી સરકારશ્રીને વિનંતી છે.
આમ જો.